માતાજી, હર હર મહાદેવ. કેમ છે બધાને, મજામાં? તો હમણાં 2-3 દીથા આંબાલાલ કાકાએ જે આગાહી કરી છે વરસાદની અને પરેશભાઈ ગોસ્વામીએ, તો એ મુજબ વરસાદ તો આવે છે ને આપણે કઈ ટાઈમ નથી રહેતો વ્લોગ ઉતારવાનો. અત્યારે આ જો પરાણે થોડોક ટાઈમ કાઢ્યો છે, 5 વાગ્યા છે અત્યારે, 5 5:15 જેવું છું છે ને, અને વરાપ જેવું છે. આમ જો, આમ તો વાદળ અને એવું બધું છે અને ધીમો ધીમો વરસાદ આવે છે. તો આપણે તો તમારી હટો અમારે ટાઈમ તો કાઢવો પડે, એકાદો વ્લોગ તો મૂકવો પડે. અને યુટ્યુબમાં તો હવે જેમ કે 365 દિવસની અંદર આ ચેનલને મોનિટાઈઝર કરવાની હોય તો એમાં રોજના વિડીયો તો કોન્ટેન્ટ તો આપણે નાખવા જ પડે. તો આજે અમે આવ્યા છીએ ગોરડિયા નદીએ. આ તમે જો મારી પાછળ જે બેકગ્રાઉન્ડમાં દેખાય છે ગોરડિયા નદીના, આપણે ખાલી સાંભળે તો જોવા આવ્યા છે કેટલું પૂર આવ્યું છે. બાકી મેં એક વિડીયો નાખેલો છે મારા કોન્ટેન્ટમાં, ગોરડિયા નદીમાં કેવું પૂર આવે ને એવું છે. અને આ જે પૂર આવ્યું છે જરીક એવું, આમ તો ડોળું પાણી ચાલે છે, પણ તોય આ ખેડૂત મિત્રને આજે બધાને પાણી સડી જાય. આજુબાજુ જે વિસ્તારમાં વાડીઓ છે અહીંયા, આજે અમારી વાડી તો જો કે આ બાજુ જ છે, ત્યાં આપણે આગળ જાવું, હમણાં તમને બતાવશું. એટલે પાણી પાણી સડી જાય. આપણે જોવી કેવી કે આ નદી હાલે છે. અને કદાચ અવાજ નહીં આવતો એટલે જરીક જોરથી બોલો, તમને તો કદાચ સંભળાતું હોય છે, કેમ કે આ પાણીનો જરીક ઘોંઘાટ અવાજ આવે છે. અત્યારે જો ડોળું નહીં ચોખ્ખું નહીં, એમની મિક્સમાં પાણી હાલે છે. અને અમારા ગામની બાઈઓ અહીંયા કપડા ધોવા આવે છે, કેમ કે ઘરનું પાણી તો અત્યારે બગાડાય નહીં, એટલે આ પાણી તાજું જ ગણાય, બહારથી આવતું હોય એટલે આ બધું તાજું પાણી બનાય, એટલે કપડા જો કે અહીંયા ધોવાઈ જાય. અને અત્યારે ધીમે ધીમે વરસાદ તો જો કે આવે છે, તોય આપને એમ છું કે ના ના વિડીયોમાં એકાદું કોન્ટેન્ટ આપણે નાખવી. બહુ જાજા દિવસ થઈ ગયા છે કોઈ આપણે બ્લોગ નથી મૂક્યો, કોન્ટેન્ટ નથી મૂક્યો. તો આ 2-3 ની જે વરાપ હતી વરસાદની, તો આપણે અહીંયા આવ્યા છે, કેવું કે નેરું હાલે છે. હવે આપણે આગળ જાવી ઓલા ભૂંગળા બાજુ, ત્યાં ચારે ભૂંગળા પાણી આવે છે, ત્યાં જોવી કેવું દ્રશ્ય દેખાય છે. ચાલો મારી પાછળ.
જોવો દર્શક મિત્રો, આ પાણો જોવો તમે. આ પાણો આ પૂરમાં જ આવેલો છે. આ ગોરડિયા નદીમાં જે પૂર આવ્યું ને, આપણે જે 2-3 વર્ષ થઈ ગયા છે વાવાઝોડા, તોકતે નામનું વાવાઝોડું જે આવ્યું હતું, અને ત્યાં આ જે પૂર આવ્યું ગોરડિયામાં, એમાં આ પાણો આ બાજુ હતો ને અહીંયા આવી ગયો સીધો. એક પાણો આવી છે, એ બધા પાણા અહીંયા ભરપેલા જ હતા, પણ આ પૂરના કારણે એ બધા અહીંયા ફસાઈને આ બાજુ આવી ગયા. એ કેવું ભયંકર પૂર આવ્યું હોય છે કે જેમાં આ જે પથ્થર છે એ આ ભાગમાં આવી ગયા, નકર હતા આ બાજુ, પણ એટલું એનું પૂરનું એ તીવ્રતા એટલી કે અહીંયા ધકેલી લીધો. અહીંયા આ બાજુ જોવો તમે, આ બધી ખાડા પાડી દીધા. આ 2-3 વર્ષ જે પૂર આવેલા છે ને એના જ છે. જોવો, જે સામે તો ફાડી નાખ્યું છે, રોડમાં ખાડો કરી નાખ્યો. અહીંથી પૂર જાતું જોવો મિત્રો, અહીંથી આ છેડા સુધીથી લઈને આ છેડા સુધી આખો અહીંથી પૂર આમ જાતું. હવે તો જો કે એવા બધા પૂર નથી આવતા, નકર તો અહીંયા સુધી પાણી આવી જતું. હવે બતાવું છું ભાઈ, જો ઓલા મગલાની ઉડીને આવે છે ને, ત્યાં લગી પાણી આવી જાય. હવે આપણે ભૂંગળે જોઈ લેવી કેવું દ્રશ્ય દેખાય છે. હું જરીક અહીંયા જવાની કોશિશ કરું, લહરે એવું છે. આ ફોટા પાડી લઈએ ચાલ.
તો કેમ છે મિત્રો, હું તમને આગળ વાત કરી એમાં જે કે અહીંયા જો આ રીતનો વ્યૂ આવે છે, ચારે ભૂંગળામાંથી પાણી વહે છે. અને જેમ કે હવે શિયાળાની ઋતુ ધીમે ધીમે ચાલુ જ થઈ ગઈ છે અને આવી ઋતુમાં આપ તો માવઠું ન કહેવાય, સોમાહું ગયું અને પછી પાછો આવ્યો વરસાદ, એટલે ક્યાંક અમુક એરિયામાં ન થયા હોય એટલે ભગવાને એને આપ્યો હોય. અને આમાં ઘણા ખેડૂત મિત્રોને આમાં નુકસાની પણ થઈ છે. હાલો, અમારે બધું ઘેરે આવી ગયું એટલે અમે તો કઈ બચી ગયા એવું ન કહેવાય, પણ આમાં અમુકને નુકસાની થઈ. કાલ સવારે અમારે કાંઈક ઓલું થાય. એટલે હું તો જેમ ભગવાનને પ્રાર્થના કરું કે આ રીતના વરસાદ કોઈને આપવો નહીં. સોમાહું જેમ જે તારીખે ચાલુ થાય જે તારીખે એન્ડ થાય એ રીતના જ આવવું જોઈએ. વચમાં કોકને કદાચ આ જે પાક હોય અમુકના કદાચ ન લેવાના હોય ને ખોટું ઓલું થાય, ખેડૂત દુઃખી થાય, એવું તો ન થવું જોઈએ. ના કદાચ વિડીયો ખેડૂત પુત્ર જોતા હોય તો હું તો એમ જ પ્રાર્થના કરું છું કે આવો વરસાદ જો કે આવો આવો ન જોઈએ. અમારે તો જો કે જો આવે છે નેરો અત્યારે હજી નકર આ દિવસોમાં તો બંધ થઈ જવું જોઈએ. હવે ફફડાટ હાલે છે, હજી તો એક મહિનો નીકળી જાય આરામ, એટલે નવેમ્બર મહિનો તો પૂરેપૂરો નીકળી જાય. અને કદાચ આગળ લોકો જે પાણી કદાચ ચાલુ કરી દે તો કદાચ બંધ થઈ જાય 10-15 દિવસ. પણ અત્યારે કદાચ જો આમાં નાવા પડ્યા હોય તો આમાં બીમારી પડવી. હવે તો ચાળો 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 આવી ગયો અને હવે તો આ ટાઈટ પડવા મળે, હવે આમાં નાવી તો બીમાર પડે, બીજી બીમારી થાય, અલગ બીમારી થાય. હવે એવું ન થવું જોઈએ. અને તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ધવલભાઈના વિડીયા. જય માતાજી. Like and share.